વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 4 જે છે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને આવનારી પરીક્ષાઓની અંદર તમને પણ લાભ થઈ શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો. એમાં પહેલો, દિલ્હી સલ્તનતના આ સમયગાળામાં મસ્જિદ અને મકબરા અને રોજા એમ ત્રણ સ્થાપત્યોની ખાલી જગ્યા શૈલી પ્રમુખ હતી. તો આવશે ઓપ્શન ડી આરબ. જોઈએ બીજો આગ્રા, તો મિત્રો એમાં આવશે આરમબાગ. કાશ્મીર, તો એમાં આવશે નિશાંત બાગ. ત્રીજો જોઈએ મુંબઈ, તો મિત્રો એમાં આવશે એલિફન્ટાની ગુફા અને તાંજોર, તો એમાં મિત્રો આવશે રાજરાજેશ્વર મંદિર. ચોથો જોઈએ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય, તો આવશે બી રાણીની વાવ, જે મિત્રો પાટણમાં આવેલી છે. નેક્સ્ટ જોઈએ પાંચમો કે બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી ધરાવનાર, તો આવશે ઓપ્શન એ સીદી સૈયદની જાળી. અને મિત્રો ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપમાં તમને આવનારી પ્રથમ પરીક્ષાઓને લગતા તમામે તમામ આઈએમપી પેપર્સ, આઈએમપી પ્રશ્નો બધું જ જોવા મળી જશે, તો જોડાવાનું ભૂલતા નહીં. જોઈએ બીજો, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો, સ્થાપત્ય એટલે શું? તો સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર રાઈટ વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, સ્મારકો, સ્તંભો, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, વાવ વગેરેના બાંધકામને સ્થાપત્ય કહે છે. બીજો છે રાજસ્થાનની કઈ કઈ ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી? તો રાજસ્થાનની મેવાડ, જયપુર, મારવાડ, કોટા વગેરે ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી. ત્રીજો છે હમ્પીને કઈ બાબતો દ્વારા હુન્નર કલા તથા વેપારી વાણિજ્યનું કેન્દ્ર બન્યું? તો હમ્પીને આ બે બાબતો દ્વારા હુન્નર કલા અને વેપારી વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય. પહેલો છે વિજયનગરના સામ્રાજ્યના પાટનગર શહેર હમ્પીમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા સહિતની ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી. બીજો છે હમ્પીમાંથી ત્રણ પ્રકારના સોનાના સિક્કાઓ મળી આવ્યા છે.
નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે મુઘલ યુગના સ્થાપત્ય કલાના નામ જણાવો. તેમાં પહેલો આવશે કે મુઘલકાલીન સ્થાપત્યના શ્રેષ્ઠ નમૂના રૂપ દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો. બીજો, મુઘલ સમ્રાટ અકબરે આગ્રામાં બંધાવેલ વિશાળ કિલ્લો. ત્રીજો છે ફતેહપુર સિકરીમાં અકબરે બંધાવેલ બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામી મસ્જિદ વગેરે. ચોથો છે શેરશાહનો સાસારામનો મકબરો. પાંચમો છે મુઘલ સ્થાપત્ય કલાના સર્વોચ્ચ શિખરરૂપ શાહજહાંએ દિલ્હીમાં બંધાવેલ સુપ્રસિદ્ધ લાલ કિલ્લો. આ કિલ્લામાં તેણે દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી. ત્રીજો છે વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો, રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાવેલી હતી. તો મિત્રો થશે સાચું એટલે કે ખરું. બીજો છે રાજરાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે. તો મિત્રો આવશે ખોટું. ત્રીજો છે ઉપરકૂટનું મૂળ નામ ઇલ્વદુર્ગ હતું. તો મિત્રો આવશે ખરું એટલે કે સાચું. ચોથો છે દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી. તો મિત્રો થશે ખોટું, પાવાપુરી નહીં પણ મિત્રો શું આવશે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. પાંચમો છે ગુજરાતમાં કચ્છ અને કાઠિયાવાડમાં પાળિયાઓની પરંપરા આજે પણ જીવિત છે. તો મિત્રો આ વિધાન ખોટું છે, કારણ કે પાળિયાની પરંપરા હવે રહી નથી. ચોથાનો અ છે ટૂંકો નોંધ લખો. એમાં પહેલો છે પાળિયા. તો એના વિશે મિત્રો સંપૂર્ણ નોંધ આપેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. મિત્રો આ સ્વાધ્યાયના પ્રશ્નો પ્રથમ પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી કહી શકાય, માટે તમારે સંપૂર્ણ પ્રશ્નો લખી લેવાના છે અને તૈયાર કરી લેવાના છે. બીજો છે મોઢેરાનું સૂર્ય મંદિર. તો મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણા મોઢેરના મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન 1026માં ભીમદેવ સોલંકીના પ્રથમ શાસનકાળ દરમિયાન બંધાવવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. ત્યાંથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી જળી ઉઠતો હતો. પરિણામ સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભની બહાર સૂર્યની બહાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. સૂર્ય મંદિરની બહારના કુંડની ચારે દિશાએ નાના નાના કુલ 108 મંદિરો આવેલા છે. તેમાં સવાર સાંજ દીવા પ્રગટાવવામાં આવતી દીપમાળાને લીધે નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. મોઢેરાનું સૂર્ય મંદિર તેની કલાત્મક સ્થાપત્ય રચના અને સમૃદ્ધિને કારણે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. ત્રીજો મિત્રો છે રાણીની વાવ. તો સોલંકી રાજા ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ પાટણ શહેરની પ્રજાની પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી. તે રાણીની વાવ એટલે કે રાણી કી વાવના નામે વિશ્વ પ્રસિદ્ધ છે. આ વાવ શિલ્પ સ્થાપત્યનો અજોડ નમૂનો છે. 7 માળની રાણીની વાવ એક અજાયબી સમાન છે. વાવના 7 માળના દરેક પથ્થર ઉપર બારીક અને સુંદર નકશીકામ થયેલું છે. વાવના 7 ઝરૂખા છે. દરેક ઝરૂખામાં વિષ્ણુ ભગવાન બિરાજમાન થયેલા હોય જોઈ શકાય છે.
વાવમાં ભગવાન દશાવતારની સુંદર મૂર્તિ છે. આ ઉપરાંત અનેક દેવી દેવતાઓ, અપ્સરાઓ અને સામાજિક જીવનના દ્રશ્યોને પથ્થર પર કંડારવામાં આવેલ છે. ખરેખર રાણીની વાવ એ પથ્થરમાં કંડરાયેલું માનવ સૌંદર્યનું મહાકાવ્ય છે. અને ચોથો મિત્રો છે મુઘલ સ્થાપત્ય, એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, એ તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 7નું સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 4 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.